વડોદરા મહાનગર સેવા સદન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે કમાટી બાગમાં ધૂમ્રપાન કરતા સહેલાણી ઝડપાશે તો દંડ ભરવો પડશે. સ્વચ્છતા અને પર્યાવરણના જતનને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે નિર્ણય અંતર્ગત સયાજીબાગમાં પ્રવેશ પૂર્વે સિક્યુરિટી ગાર્ડ દ્વારા ચેકિંગ કરાશે. બીડી, સિગારેટ, તમાકુ કે ગુટખા ઝડપાશે તો દંડ થશે. સ્વચ્છતાની સાથે પર્યાવરણના જતન પર પણ ભાર મુકાશે. સિક્યુરિટીના ચેકિંગ દરમિયાન ત્રણ થેલા ભરીને બીડી, સિગારેટ, તમાકુ, ગુટખા જપ્ત કરવામાં આવ્યા છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન સંખ્યાબંધ સહેલાણી દંડાયા હતા. પાલિકાના સૂચનને સહેલાણી દ્વારા પણ આવકાર મળ્યો છે.
કમિશનર સાહેબ શ્રીના આદેશ પ્રમાણે વડોદરામાં સ્વચ્છ અભિયાનનું જે એમને કામગીરી સોંપેલી છે, એના પ્રમાણે આપણે સયાજી બાગમાં ચેકિંગ દ્વારા જે બી પાન પડીકીનું ચેકિંગ કરીએ છીએ અને જે બી પાન પડીકી લેવામાં આવે છે એનું અમે નાશ કરી દઈએ છીએ. અમે ગેટથી જ એનું ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને જે બી સહેલાની અંદર પાન પડીકી કે બીડી સિગારેટ પીતા પકડાવે એને અમે કાયદેસરની દંડ વસૂલી કરીએ છીએ.